નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના મછાડ ગામે વર્ષોથી વપરાતા એક જાહેર રસ્તાને એક મહિલા દ્વારા બંધ કરી દેવામાં આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મછાડ ગામમાં અલગ અલગ ત્રણ ફળિયાને જોડતો આ રસ્તાનો ગામ માટે મહત્વપૂર્ણ છે, જેના ઉપર ડામર રોડ પણ બનાવવામાં આવ્યો હતો. ગ્રામજનોના જણાવ્યા અનુસાર એક મહિલાએ ખાનગી રીતે જેસીબી મશીન બોલાવીને આ રસ્તો ખોદીને ખૂંટા મારી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત ગ્રામજનો દ્વારા જે તળાવમાં કપડાં ધોતા હતા તે તળાવની એન્ટ્રી પણ તેના દ્વારા બંધ કરી દેવાઈ છે અને ગ્રામજનોને તેનો ઉપયોગ ન કરવા માટે તેણે જણાવ્યું છે અને જો ઉપયોગ કરશો તો નાણાં ચૂકવવા પડશે એવું પણ મહિલા દ્વારા જણાવતા સ્થાનિકોમાં મુશ્કેલી જોવા મળી રહી છે. આ ઘટનાથી અકળાયેલા ગ્રામજનોએ મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને કલેક્ટરને આવેદનપત્ર આપી યોગ્ય કાર્યવાહીની માંગણી કરી રહ્યા છે. કલેક્ટર શિપ્રા આગરે દ્વારા આશ્વાસન આપ્યા આવ્યું છે કે 2 દિવસની અંદર યોગ્ય તપાસ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
મારું નામ દીપ્તિબેન નરોત્તમભાઈ પટેલ છે. હું મછાડ ગામની વતની છું. વર્ષો જૂનો ચાલતો આવેલો આ રસ્તો, જેમાં પહેલાથી આજેની કંઈ 100 વર્ષ ઉપરથી ગામની જૂની સ્કૂલ ચાલતી હતી, ત્યાંથી એ રસ્તો બનેલો છે. રસ્તો પગદંડી હતો પહેલા, પછી પંચાયત થ્રુ બનાવવામાં આવ્યો છે એ રસ્તો. અને આજે એ રસ્તો મનીષાબેન ગોસાઈભાઈ પટેલ નામની વ્યક્તિએ રસ્તો બંધ કર્યો છે. અમારી બધાની શિકાયત છે કે રસ્તો અમને ખુલ્લો કરી આપે. ત્રણ ત્રણ ફળિયાને જોડતો આ રસ્તો છે અને પીરની દરગાહ પણ છે અને એ દરગાહ પર જવાનો રસ્તો પણ અમારો બંધ કરી દીધો છે. તો એ રસ્તો ખુલ્લો કરી આપે એવી અમારી વિનંતી છે. અને એટલું જ નહીં, ત્યાં પીડબ્લ્યુડીના રસ્તા પણ આવ્યો છે, તેની બાજુમાં ઓવારો છે, તળાવ છે, તળાવમાં ઓવારો બનાવેલો છે, ત્યાં કપડાં ધોવાની સગવડ છે અમારે. તો ત્યાં પણ અમને ધમકી મળવા માંડી છે કે કપડાં ધોવા આવશે તો પૈસા લેવામાં આવશે, પૈસા ન આપશે ને દાદાગીરી કરશે તો ઓવારો પણ તોડી નાખવામાં આવશે. આવી ધમકી નહીં ચાલે.
નામ જયંતિભાઈ મોતીભાઈ પટેલ છે. મેં એનઆરઆઈ છું. આ મનીષાબેનનો ખરેખર તો બહુ ખરાબ કામ કરે છે ને એમનો હસબન્ડ જે છે એની બી ખૂબ દાદાગીરી છે. પ્લસ એમનું છે જે રાશન કાર્ડ છે એમાં બી પ્રોબ્લેમ છે, પણ તો બી આ પંચાયત કે તાલુકા કે જિલ્લા કોઈ બી એક્શન લેતું નથી. પણ મહેરબાની કરીને આના પર એક્શન લઈને એવું મેં આશા રાખું છું. અને આ જે રસ્તો છે, એકચ્યુઅલી કેટલા વખત ડામર થઈ ગયો છે. અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર બહુ આગળ 15 દિવસ આપેલો, તો છતાં કોઈ એક્શન નથી. આજે પણ આપેલું છે અને કહે છે કે 2-3 દિવસમાં અમે એક્શન લેવા, એટલે અમને ગમ્યું એ વાત એની.
શેના પર આવેદનપત્ર આપ્યું છે તમે?
આ રસ્તા બાબત માટે કે એકચ્યુઅલી આમ જોવા જાય તો સરકારી રસ્તો છે ને ડામર રોડ છે ને એમાં બી એ લોકો થાંભલા લાખ્યા, એ તો સરકાર માટે બહુ ખરાબ વસ્તુ છે.
કેટલા વર્ષ જૂનો રસ્તો?